હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો હાલો, આજે તો આપણે શું બનાવવાનું છે તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. મયુરભાઈને આજે આપણે સરપ્રાઈઝ આપવાની છે. તો મયુરભાઈ કેટલા દિવસ થયા કહે છે કે મમ્મી, મને તું ખજૂર બિસ્કિટ બનાવી દે. તો જો કે આપણને તો એવું ભાવે ઓછું ને મેં કીધું કાંઈ વાંધો નહીં, બાળકને શોખ છે તો આપણે એને બનાવી દઈએ. તો એને આજે સોમવાર છે, ભણવા મોકલો છે ને તો મેં કીધું હાલો બનાવી નાખીએ. તો આપણે લઈ લીધું છે જો આ એક પેકેટ ખજૂર અને થોડાક કાજુ બદામ ને મોડા બિસ્કિટ. તો હાલો આપણે બધી વસ્તુ લઈ લીધી, ટોપરું, ઘીનું મિનકન. અને હવે આપણે ખજૂર પણ કાઢીને તમને બતાવીએ કેવો ખજૂર છે. જેમ બને એમ પોસો હોય એ સારું. જો આવો ખજૂર હોય ને તો એને કટિંગ કરીને પણ બનાવવાનો. તો જો આમાં હજી કોક કોક ઠરિયા ને એના ડીંડલા ને એવું બધું નીકળે છે, તો મેં કીધું હાલો આપણે જેમ પોસો ખજૂર હોય ને એમ સરસ બને. પણ હવે ગામડામાં તો આવો મળે તો એનું પણ આપણે કટિંગ કરવું જોઈએ. કડક તો છે જ, થોડોક વધારે છે, પણ કટિંગ કરી નાખીએ. હાલો ઝીણું ઝીણું. તો પહેલાં આપણે એકવાર બધું વીખીને ફોરી નાખીએ, કોઈ ડીંડલા કાંઈ આવા હોય ટોપકાન તો એ ઉખેડી નાખીએ. તો હાલો એનું પણ હવે આપણે કટિંગ કરી નાખીએ. કાજુ બદામ પણ આપણે લૂઈને થોડાક ખાંડી નાખીએ. જોકે ઘહીને લૂઈ નાખીએ, કોઈ ધૂળ બૂળ હોય તો ઉડી જાય, ફૂંક મારીએ તો. કશું છે તો નહીં. તો હાલ આપણે ખાંડીમાં નાખીને ખાંડી નાખીએ. થોડા ખારું મિક્સરમાં નથી કોશિશ કરવી, દસ્તો લઈને ખાંડી નાખીએ. ખજૂરની પણ આપણે કટિંગ કરીને હાલો આગળ મળશું.
તો હાલો, આપણે ખંડાઈ ગયા છે ને હવે ઘી ગરમ પણ મૂકી દઈ અને એમાં હવે આપણે ખજૂરની કટિંગ કરી છે એ પણ ઉમેરી દઈ. 2 ચમચી ઘી નાખ્યું છે, બહુ નથી નાખ્યું. થોડીક મલાઈ પણ ઉમેરશું આપણે એટલે સરસ પોસો થઈ જાય. જોકે ખજૂર થોડોક કડક હતો ને તો મેં કીધું થોડુંક આ રીતનું કરી નાખીએ, એટલે મલાઈ નાખી દેશું 1 ચમચી, એટલે સરસ પોસું પડી જાય. જેમ પોસો હોય એમ સરસ બને ખજૂર બિસ્કીટ. તો હાલો, સરસ શેકાઈ ગયો છે. જાજી કઢી નથી શેકો, 8થી 10 મિનિટ જ શેકો છે આપણે. એવા આપણે કાજુ બદામનો ભૂકો ઉમેરી દઈએ. સરસ મિક્સ કરી નાખીએ આપણે હવે. એવું લાગે કે આન્યથી ન ફરે તો આપણે ઓલે બટેટા કસરવાનું હોય ને એ એનેથી પણ સરસ કસરાઈ જાય. તો હાલો, આપણે એને પણ ગોતીને સરસ કરી નાખીએ, થોડુંક ભેળવી નાખીએ આની, પછી એને એવું ખમણી નાખીએ. એવું લાગશે તો ઘી હજી નાખી દેશું ચમચી એક. જો સરસ ભૂકોય ન દેખે. ઓમ બાળક ન ખાય પણ આમાં ઈ બાને નાખી દઈએ તો એને ભાવે ને ખાય. તો હાલો, આપણે હવે મોરા બિસ્કીટને લઈ લઈ, તમને બધું બતાવી દઈ. ટોપરું ને એ બધું લીધું એ. સરસ ઝીણું ટોપરું આવે એ પણ લેવાનું.
જોકે ઓમ નકરા એકલા છોકરાનું ખજૂરનું આપણે કહીએ તો ન ખાય, ઘીમાં બોરીને ખાવાનું કહીએ તો ન ભાવે બાળકને, પણ આ બાને ખાય એને એવું કરી દઈએ તો બિસ્કીટ એ બાને ખાય ને ખજૂર એ ખાય, એટલે નામ પાડી દીધું ખજૂર બિસ્કીટ. હજી બે લેરું પડી છે, એક લેર કાઢી તો એ હજી બિસ્કીટ તો જાજા છે, મોટું પેકેટ આવી ગયું છે, તો હવે મૂકી દેશું, પાછા ક્યારેક બનાવી દેશું. જો આ રીતના મોડા આવે ને એ લેવાના બિસ્કીટ. તો હાલો આપણે હવે બટેટાના મસાલાનું આવે છે ને એને ખમણી નાખી, હા, એટલે સરસ મિક્સ થઈ જાય. અને થોડુંક હજી આપણે ચમચીએ ઘી ઉમેરી દીધું. તો જો સરસ મિક્સ થઈ ગયું. આ રીતનું તમે પણ એક વખત કરજો. વસમાં આપણે આગળ લાઇટ વહી ગઈ હતી એટલે થોડુંક કાળું લાગતું હતું, પણ હવે સરસ જો આ રીતનું બની ગયું છે. આમાં લાઇટ આવી ગઈ છે એટલે હવે અંધારું નહીં પડે. તો જો આ રીતનું મસ્ત બની ગયું. તો આ રીતનું ટોપરામાં આપણે ભેળવી નાખશું સરસ. અને ઘડીક ઠરવા દેશું એને 5 મિનિટ, એટલે સરસ આમાં જામી જાય મસ્ત. પછી કટિંગ કરવાનું. એમાં બે વ્યક્તિ હોય તો 10થી 15 મિનિટમાં જ બની જાય આ મીઠાઈ. બાળકનો તાત્કાલિક નાસ્તો બનાવવો હોય તો આ બની જાય. બે વ્યક્તિ હોય ને મદદ કરવામાં એટલે કાંઈ ઘા બની જાય. તો હાલો આપણે કેવું સરસ ડેકોરેશન એનું કરશું, આગળ બતાવશું. તો આ રીતનું ઘડીક ઠરવા દેશું એમાં આપણે. તો હાલો 5 મિનિટ આપણે ઠરવા દીધું, 5-7 મિનિટને હવે આપણે એને આ રીતના કટિંગ કરી લેશું.
તો જો સરસ મસ્ત કેવી લેર બતાવે એમાં. એક, બે ને ત્રણ બિસ્કિટની લેર. બે પણ નાખવી હોય તોય હાલે ને ત્રણ નાખવી હોય તોય હાલે લેર. ચારમાં તો જો કે પાછી વધારે જાડી થઈ જાય, એટલે ત્રણથી બે લેર સરસ લાગે. તો હાલો, આપણે એક પણ આખું રાખી દીધું છે આ રીતનું. એકના ચાર ભાગ કર્યા, એ રીતનું પણ તમને બતાવ્યું આપણે યુટ્યુબ ફેમિલી. અને એકના બે કટિંગ કર્યા છે, તો બે ભાગ કર્યા એ પણ બતાવી દીધું. તો એમાં કયા સારા લાગે ને એને ખાસ કરીને વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને બને એટલો શેર કરજો. તો જો આ બાળક ન ખાતું હોય ને એની મંડે ભાવવા. હાલો, જય માતાજી, જય રામાપીર. સરસ શેકાણું, એટલે બહુ ના શેકીએ ને તો સરસ પોસો પોસો રહે. હાવ ધીમે ગેસે જ શેકવાનું, બહુ ફૂલ નહીં કરવાનો, એટલે સરસ પોસો રહેશે ખજૂર. તો હાલો, જય માતાજી. તો મયુરભાઈ આવી ગયા છે. ભાઈવા, કેમ બાકી પોસું?
બહુ.
હે?
બહુ બહુ હા.
મસ્ત. મસ્ત બન્યા જો. કે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો શેર કરજો. મયુરભાઈ ભૂખા થયા છે, નિશાળેથી આવ્યા ને જો હજી તો યુનિફોર્મ પણ એને પહેર્યો છે. હાલો, જય માતાજી, જય રામાપીર.